રાજ્યમાં સરકારી કર્મચારીઓનો પેન્શન સહિતના પ્રશ્નોને લઈને વિરોધ કરી રહ્યા છે, ત્યારે આંબેડકર જયંતિ નિમિત્તે આજે સુરતના રિંગ રોડ ખાતે આવેલા આંબેડકરજીની પ્રતિમા પાસે સરકારી કર્મચારીઓ એકઠા થઈ વિરોધ કર્યો હતો અને જૂની પેન્શન યોજના લાગુ કરવા માંગ પણ કરી હતી. સુરતના રિંગ રોડ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે શિક્ષકો સહિત સરકારી કર્મચારીઓ ભેગા થઈ બેનર સાથે પડતર પ્રશ્નો લઈને વિરોધ કર્યો હતો. શિક્ષકોની માંગ છે કે તમામ શિક્ષકો જૂની પેન્શન યોજના પ્રમાણે પેન્શન આપવામાં આવે, જિલ્લાના શિક્ષકોની જેમ બેતાલીસો ગ્રેડ પે આપવામાં આવે અને સાતમા પગાર પંચના લાભ તાત્કાલિક ધોરણે આપવામાં આવે. જો તેઓની માંગણી ન સંતોષાય તો રાજ્યભરના વિરોધ કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
હું કિરીટભાઈ પટેલ, પ્રમુખ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને સંયુક્ત મોરચા કન્વીનર, સુરત જિલ્લો.
આજે શું કાર્યક્રમ હતો અને કેમ રાખવો?
આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે જ્યારે સમગ્ર દેશ બંધારણીય દિવસ ઉજવે છે, ત્યારે ગુજરાતના સાત લાખ શિક્ષકો અને કર્મચારીઓ ને જે પ્રશ્ન છે, જૂની પેન્શન યોજના, એ જૂની પેન્શન યોજના અમને મળવી જોઈએ, અમારો બંધારણીય અધિકાર છે. સરકાર છે બે હજાર પાંચથી આ જૂની પેન્શન યોજના બંધ કરીને નવી પેન્શન યોજના લાગુ પડી, જેના કારણે આજે લાખો પરિવારો ગુજરાતના જૂની પેન્શન યોજના પેન્શનથી વંચિત રહ્યા છે. ત્યારે અમારી સરકારશ્રીને આ દિવસે વિનંતી છે, બંધારણીય દિવસે, કે અમારો બંધારણીય હક અમને મળવો જોઈએ.
જૂની પેન્શન યોજના સહિતની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કરી રહેલા સરકારી કર્મચારીઓ જુદા જુદા બેનરો સાથે સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.